જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક વરના ગાડી વેચવા માટે આવેલી છે. વીઆઈપી નંબર, સિલેક્ટેડ નંબર સુડતાલીસ છેતાલીસ સિલેક્ટેડ નંબર છે. આ વરના સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વરના ગાડીની બધી જ માહિતી મળી રહેશે, એ પણ ડીઝલ એન્જિનમાં કાર રહેશે. વરના સાવ ઓછી કિંમતમાં આપવાની છે. મોડલ બે હજાર અઢારનું મોડલ, બારમો મહિનો અને વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે વરના આપી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જે વરના ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચી દેવાની. બે હજાર અઢારનું મોડલ છે, બારમો મહિનો, વન ઓનર ગાડી છે. Verna C R D I S X version diesel એન્જિનમાં કાર છે. ફૂલ જવાબદારી સાથે વરના વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વરના ડીઝલ એન્જિનમાં કાર છે. તમારે ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળશે, ટાઇટલમાં જ નંબર મળશે સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ. તે આ વરના ગાડીના માલિકના નંબર છે. તમે ભાઈને ફોન કરી વરના ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે વરના વેચી દેવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ગાડી, ટાયર કન્ડિશન સારી છે. વ્હાઇટ કલરમાં તમે વરના જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે. ગાડીમાં ક્યાંય સ્ક્રેચ કે લીટો જોવા નહીં મળે, કાટ કે સડો તમને ક્યાંય નજરમાં પણ નહીં આવે. ફૂલ જવાબદારી સાથે વરના વેચી દેવાની ડીઝલ એન્જિન કાર છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ જઈ શકો છો. અને કિંમત વિશે વાત કરું તો કિંમત આઠ લાખ એંસી હજાર, કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ વરના વેચવાની છે. સિલેક્ટેડ નંબર છે સુડતાલીસ છેતાલીસ સિલેક્ટેડ નંબર. ફૂલ જવાબદારી સાથે જ આ વરના વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. ફોટા સાથે આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.